બહુ મસ્તી કરે.
આ ટાઈમ છે ટ્યુશનમાં આવવાનો? પહેલા જ દિવસે લેટ.
સર, એલાર્મ નહીં વાગ્યો.
સંડાસમાં હતો,
अरे कहना क्या चाहते हो?
સર, સાઈડમાં પેટ્રોલ ઓછું થઈ ગયું, સોરી, સાઈડમાં હવા ઓછી હતી, પંચર થઈ ગયું હતું.
સંડાસમાં હતો એટલે લેટ થઈ ગયો.
સોરી સર, એલાર્મ નહીં વાગ્યો.
સર, આનો દિવસ જવા દો ને, બેસો તો ને. આની આની ઉતાવળ છે.
સારું, બીજું બધું છોડો, તમારું ઉનાળુ વેકેશન કેવું ગયું? વેદાંશુ, તું બોલ, કઈ ગયો તો ઉનાળા વેકેશનમાં?
ઉનાળા વેકેશન, હા, ગ્રુપ સ્ટડી કરતા હતા સર અમે લોકો.
હા, ખબર છે તારી ગ્રુપ સ્ટડી. પબજીમાં કયા લેવલ પર આવ્યો છે એ મને કે તું.
ये फंस गया सी एम।
કયા તો પપ્પુ તું ઉનાળા વેકેશનમાં?
ભાઈ જોડે દુકાન પર કામ કરતેલો.
હા, જોયું મેં હેલ્પ કરતા, બહાર માવા ઘસતો તો મને ખબર છે તું.
अरे बाप रे, ये तो धोती खोल रहा है।
નન્ની, તું શું કરતી હતી વેકેશનમાં?
સર, બોર્ડ્સ આવે છે ને એટલે એક્સ્ટ્રા ક્લાસીસ ગઈ હતી મેં.
અચ્છા, જોયા મેં તારા દમણના ફોટા. નહીં પહોંચી વળાય આ જનરેશનને. આલ્ફા, બીટા, ગામા, મારા બેટા કઈ કઈથી લઈ આવ્યા છે આ જનરેશન. અમારા જમાનામાં અમે આખી આખી રાત વાંચતા હતા.
તો દિવસે શું કરતેલા?
કોણ બોલ્યું? કોણ બોલ્યું? આ હું કરેલા વાંદરા જેવું?
સર, મેં તમને કહ્યું કે આ બોલ્યો.
હવે ખબર પડી ગ્રુપનો ગદ્દાર કોણ છે.
હા, એ જ છે, હા.
હું એ જ છે, તું પણ બોલી હતી એમ ઈશારો કરી કરીને.
એ બસ, હવે શાંતિ રાખો. હવે કઈ બોલે ને તો બહાર કાઢી મૂકીશ.
હા તો સર, જે બોલ્યું હોય ને એને જ કહેવાનું, બરાબર?
એ શાંતિ રાખ. દસમામાં આવ્યા તમે લોકો, જવાબદારી જેવું છે કે નહીં તમને? દસમા પછી શું લેવાના છે તમે? વેદાંશુ, તું શું લેવાનું છે દસમા પછી?
જોઈએ, પાસ થઈશ તો બાઇક, ફેલ થઈશ તો છગડો.
હે
સર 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 પેલો છોકરો
સર, આ તો રિક્ષામાં નહીં આવતું, છગડામાં તો આમ કરીને આમ નહીં આવતું.
દસમા પછી આ જ કરવાની સર.
બસ હા, બધું ડાયપણ ના કર.
હા ચાલ, હવે મને ના શીખવાડ્યું.
પપ્પુ, તું શું લેવાનો છે દસમા પછી?
પાસ થાય તો દુકાનની અંદર, નપાસ થાય એટલે દુકાનની બહાર ચાની લારી પર.
નન્ની, તું શું લેવાની છે દસમા પછી?
સર, મેં તમને પહેલા કીધું ખરું, છગડા માટે.
એ તું શાંતિ રાખ, તારું પતી ગયું ને?
સર, પાસ થઈશ તો એક્ટિવા, ફેલ થઈશ તો સ્કૂટી.
ઝોમેટો બંને માટે.
તું વધારે હોશિયારી ના મારીશ.
મને નહીં લાગતું તમે દસમામાં પાસ થશો. ધંધે જ લાગી જવાના છે તમે બધાય.
તમે ભણાવો તો આવું જ થાય ને.
શું બોલી તું?
ખેલ ખલાસ.
ઉઠ ઉઠ, ચાલો ઉઠો ઉઠો, પેરેન્ટ્સને બોલાવીને આવજો. ચાલો નીકળો નીકળો.
પેરેન્ટ્સ? સર, પેરેન્ટ્સને લાવવાના જરૂરી તો નથી ને?
ચૂપ રે તું, નીકળ નીકળ.
બાય.